જોઈ શકો છો મિત્રો, આપણે ખાતર નાખવાનું ચાલુ છે ખેતરમાં. <laughs> જોઈ શકો છો મિત્રો, કઈ રીતે ખાતર હમણાં પડશે તો જોઈ શકો છો મિત્રો. તો ખેતીવાડી માટે બહુ સારું સારું ટ્રેક્ટર છે મિત્રો. <laughs> જોઈ શકો છો મિત્રો, કઈ રીતે ખાતર ફેંકે છે મિત્રો. તો આ રીતનું ટ્રેક્ટર તમે પણ મંગાવી શકો છો. જોઈ શકો છો મિત્રો, આટલાથી મોડીને આ બે પટ્ટી છે ફુવારાની લાઈન, એમાં બધે ખાતર ફેદાય તો જોઈ શકો છો મિત્રો. તો વડગામની અંદર તમારે આ રીતનું ખાતર નંખાવવું હોય તો હું તમને નંબર આ ભાઈનો મૂકી દઈશ, તો તમે ફોન કરીને કહી શકશો મિત્રો. મંગાવવું તો મંગાવી શકશો. જો ખાલી થઈ ગયું મિત્રો ટોલું. જો કઈ રીતનું ટ્રેક્ટર છે મિત્રો. તો જોઈ શકો છો કેટલું સારું ફેદી નાખ્યું છે. ચલો મિત્રો, બીજો ફેરો લેવા જાય છે. બે ટ્રેક્ટર મંગાવેલા છે, તો એક બીજું ટ્રેક્ટર હમણાં આવશે થોડી વાર. તો વિડીયો તમને કેવો લાગે તો કોમેન્ટમાં જણાવજો મિત્રો. હજી એક બીજું ટ્રેક્ટર આવે છે, તો આપણે એ મેસી છે ફોર વ્હીલ, તો આપણે એનું એ વિડીયો આપણે જોઈ લઈશું મિત્રો. જોઈ શકો છો, બીજું ટ્રેક્ટર આવે છે એટલે ટ્રેક્ટર ઊભું છે. ચલો, બીજું ટ્રેક્ટર મિત્રો આવી ગયું છે આપણે.
જો મિત્રો, આ રે નંબર, તમે ફોન કરીને મંગાવી શકો છો ટ્રેક્ટર મિત્રો. આ ટોલે આપણે નંબર લખેલો છે મિત્રો, તો પણ હું તમને કોમેન્ટની અંદર હું તમને નંબર જણાવી દઈશ. જોઈ શકો છો મિત્રો, કેટલું સારું ખાતર ફેદાય છે મિત્રો. 40 ફૂટ અંદર ઉડાડે છે મિત્રો, 40-50 ફૂટ. તો જુઓ મિત્રો, આ છે આપણે છાણ, ખાતર નાખી દીધું છે. જુઓ કેટલું સારું ફેદે, જુઓ મિત્રો.
તો જોઈ શકો છો મિત્રો, આપણે ટ્રેક્ટર ખાતર ફોડી રહ્યું છે મિત્રો. તો તમને નજીક જઈને બતાવું તો આપણે બ્લોક બનાવેલો છે ખાસો મોટો. તો મિત્રો, પૂરો વિડીયો જોવાનું ના ભૂલતા મિત્રો. ને તમારે ટ્રેક્ટર હારે મંગાવવું હોય ખાતર ફેદાબા તો હું તમને નંબર ટાઇટલ ઉપર મૂકી દઈશ મિત્રો. તો તમે ત્યાં જઈને તમે મારો વિડીયો જોઈને તમે ટ્રેક્ટર મંગાવી શકો છો ખાતર ફેદવા માટે. તો કેટલી કિંમત લે છે એક ફેરાના, હું તમને બધું જણાવીશ. તો વિડીયોમાં બનાવી રહેજો મિત્રો, મજા આવશે. જય માતાજી મિત્રો. જો મિત્રો, આપણે અંધારું પડી છે મિત્રો, એટલે કંઈ વધારે દેખાતું નહીં. તો આપણે થોડો વહેલો પણ વિડીયો લીધેલો છે, તો એ પણ વિડીયો આપણે પૂરો વિડીયો આવી જશે. તો એ જોઈ શકો છો મિત્રો કે આ કઈ રીતનું ખાતર ફેદાય, તો તમે અંદાજ આપી શકો છો મિત્રો. અંધારું છે એટલે તમને દેખાતું નહીં, પણ બાકી હું તમને ખાતર બતાવું. જુઓ મિત્રો, આ રીતનું પોઝિશન છે મિત્રો. તો જોઈ શકો છો તમે, ખાતર આપણે રેડી પેલું થાય છે. જુઓ, આ એનું ટાયરામાં જુઓ તમે, આ જુઓ, આ બધું ખાતર છે મિત્રો. તો જોઈ શકો છો મિત્રો, ફેદી રહ્યો છે અંદર. ખાતર ફેદવામાં સારું ફેદે છે મિત્રો. તો તમારે ફેદવું ના હોય, હાથથી ફેદવું ના હોય તો તમે આ ટ્રેક્ટર મંગાવી શકો છો મિત્રો. બાકી બીજું તમને મૂકાય ને તમારી મરજી મિત્રો, મંગાવવું કે ના મંગાવવું. પણ આમ સારું કહેવાય કે બધું ખાતર ફેદી આલે એટલે મજૂરી ના કરવી પડે એટલી બધી. હાટે પૈસા લે પણ હાટે એવું કોમ થાય છે મિત્રો. જોઈ શકો છો, પેલાથી મોડીને આ બધું આટલા સુધી, આ બધે આટલાથી મોડીને આટલા સુધી બધું ફેદાતું ફેદાતું આવે છે મિત્રો. એટલે 2 લીટર જેવું ફેંકે છે. તો તમે જોઈ શકો છો બધે મિત્રો ફેદે કમ્પ્લીટ. તો વિડીયોમાં એન્ડ સુધી બનાવી રહેજો મિત્રો. ને તમને વિડીયો સારો લાગે, મારા નવા નવા વિડીયો જોવા હોય તો મિત્રો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું, કોમેન્ટ કરવાનું ના ભૂલતા મિત્રો. આવા નવા નવા વિડીયો આવતા રહેશે મિત્રો. વિડીયો મિત્રો જોરદાર વિડીયો બનાવ, મહેનત થોડી લાગે છે વિડીયો બનાવવામાં, એટલે મિત્રો ચેનલને સબસ્ક્રાઈબ કરવા ના ભૂલતા મિત્રો. કેમ કે ખેતીવાડી વિશે ઓર સારા સારા બ્લોગ બનાવશો તો તમે વિડીયોમાં બનાવી રહેજો મિત્રો. જોઈ શકો છો, આપણે ટોલું આપણે ખાલી થઈ ગયું છે, તો પણ થોડું થોડું ફેંકે છે હજી. અંધારું પડી ગયું એટલે થોડું ઓછું દેખાય.